આમોદમાં સંતોની હાજરીમાં BAPS સ્વામિનારાયણ મંદિરનો શિલાન્યાસ મહોત્સવ ઉજવાયો. આમોદમાં જનતા ચોક ખાતે આવેલા BAPS સ્વામિનારાયણ મંદિરનો ૨૦થી વધુ સંતોની હાજરીમાં શિલાન્યાસ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ૨૭૫ હરિભક્તોએ શિલાન્યાસ પૂજા વિધિમાં ભાગ લીધો હતો. આમોદનું આ BAPS મંદિર ૮૦૦૦ ચોરસ ફૂટમાં દિવ્ય અને ભવ્ય મંદિર બનશે. આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને મંદિરની શિલાન્યાસ વિધિમાં ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. શિલાન્યાસ મહોત્સવના પ્રસંગે ૨૦થી વધુ સંતો હાજર રહ્યા હતા, જેમાં અટલાદરા મંદિરના કોઠારી ભાગ્યસેતુ સ્વામી, પ્રમુખ સ્વામી મહારાજની ૪૦ વર્ષ સુધી સેવા કરનાર નારાયણચરણ સ્વામી, ધર્મચરણ સ્વામી સહિતના સંતોએ આશીર્વચન આપી લોકોને ભક્તિમાં તરબોળ કર્યા હતા અને જેણે મંદિરમાં સેવા આપી હોય તેઓને રૂડા આશીર્વાદ આપ્યા હતા. આ પ્રસંગે આમોદ નગરપાલિકા મુખ્ય અધિકારી પંકજ નાયક, આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી સહિતના ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સંતોના આશીર્વાદ મેળવ્યા હતા. નારાયણ ચરણ સ્વામીએ પ્રમુખ સ્વામી બાપાના મહિમાની વાતો કરી લોકોને વ્યસનમુક્ત બનાવ્યા હોવાનું જણાવ્યું હતું. અટલાદરા મંદિરના કોઠારી ભાગ્યસેતુ સ્વામીએ જણાવ્યું હતું કે મહંત સ્વામી સાયલેન્ટ રહે છે પણ મક્કમ કામ કરે છે અને જે સંકલ્પ કરે છે તે પૂર્ણ કરે છે, જેથી બાપાના સંકલ્પમાં યાહોમ કરવાનું છે અને પુણ્યનું ભાથું મેળવવાનું છે.
મારું નામ દિનેશચંદ્ર અંટોરદાસ શાહ. હું બીએપીએસનો કાર્યકર છું. લગભગ 92ની સાલથી હું આમાં જોડાયો છું. લગભગ કેટલા વર્ષ થયા આજે? 24 ને 8 10, 34 વર્ષથી હું કાર્ય કરું છું ને આજે મંદિરનું ધામધૂમપૂર્વક જેને કહેવાય ભૂમિપૂજન થઈ ગયું છે. લગભગ 8000 ચોરસ ફૂટ જગ્યા આપણને પ્રાપ્ત થઈ છે ને 20 સંતો પધાર્યા છે. લગભગ 1000 હરિભક્તો પણ અહીંયા ઉત્સવમાં સામેલ થયા. મહાપૂજાનો લાભ લીધો ને હવે ભોજનનું કામ ચાલુ છે. હવે આ આમોદ મંદિર એટલે કે આમોદ તાલુકાનું નાક કહેવાય એમ. આપણું હિન્દુ મંદિર જે હોય એ તાલુકાનું ગૌરવ કહેવાય. ને ભવ્ય અને દિવ્ય મંદિર થવાનું છે ને એમાં આપને પણ આ દર્શનનો લાભ લેવા વિનંતી. અને આમાં જે કંઈ આપણને યોગ્ય લાગે તો ફળ ફળો આપવા પર કૃપા કરશો, જેથી આપણું જે હિન્દુ મંદિર છે એની ગાથા બધી તાલુકામાં ફેલાઈ જાય. સ્વામિનારાયણ ભગવાન.
VMP news, think positive.